ભાદરવામાં વરસાદે લોકો સાથે ભારે કરી છે. સૌરાષ્ટ્રનો સૌથી મોટો ગણાતો શેત્રુંજી ડેમ ચાલુ સિઝનમાં પ્રથમ વખત ઓવરફ્લો થયો. રૂલ લેવલ જાળવી રાખવા માટે વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. ડેમમાંથી પાણી છોડાતા હેઠવાસમાં આવતા સત્તર ગામોને એલર્ટ કરી દેવાયા. અમદાવાદમાં પણ વહેલી સવારથી ગાજવીજ અને વીજળીના ચમકારા દેખાયા. અમુક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પણ પડ્યા.
ऊपर से पानी जाता है पुल के ऊपर से।
રવિવારે મોડી સાંજે ગિરનાર પર્વત પર પડેલા ધોધમાર વરસાદને કારણે દામોદર કુંડમાંથી બે કાંઠે પાણી વહેતા થયા છે. તો ભવનાથ ભારતી આશ્રમ પાસે પૂરના પાણીમાં તણાઈ ગયેલી કારને કાઢવા આવેલું જેસીબી પણ ફસાયું હતું. જૂનાગઢના વિસાવદરમાં સાડા ચાર ઇંચ વરસાદ વરસ્યો. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે હજુ પણ આગામી ચોવીસ કલાક રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી આગાહી કરી છે.
ડિવાઈડર તો દેખાતું જ નથી.
ડિવાઈડરમાં ક્યાં છે?
આ ભાઈને બોલો.
Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.